હા હા હા
ને માથા
આવો ભુવાજી આવો.
હા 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 હા, મજા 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 મજા.
આવો યાર. વાહ ભુવાજી, બીજું બાજુ ભુવાજી.
હા, અમારે ભુવાજીની વાત થઈ યાર.
ડબલ
અરે માતા બોલે મત પૂછો વાત તો.
ના હોય.
અરે હોકડા ગરમ ગરમ હોકડા પકડાય અને પછી સાંભળો, એટલે આમ એક જણા એ છોકરાને લીધા પુષ્પા વાળો, અને મારે એવું કીધું કે લોકો પાથરે મય હજારે ભૂપા ને.
હા હા
અને
તારે હલવા બા છે, ચમચમ છે, ચમ વળી ગયો છે. કોણ દેવતો તારો હમણો કોઈ હેડ છે?
પછી એની વાત થાય, હોકડો હોકડો ખેતે જબર અને માતા બોલે જબર એટલા કાઢી નાખી ગયા.
હા યાર. એવું એમ
અરે જબર જોરદાર બોલે.
એવું એમ ને.
અને મારા ભોપાને એ વખાણું હતા, બધે મત પાડી નાખો, મારે મારું નામ રહે મારે ભેગા ભેગી. હા, સર ભોપા શું થયું?
પર સેવા શું છે શિયાળામાં?
હા, આજ તો અમારા ભુવાજીની વાત ના થાય. કીડી મકોડા એટલે બોલે તો હોય કે વાત ઉદાહરણ પાણી પકડો એ અને હેડે તાર હું મત પૂછો વાત.
એ છોકરા, હા ભુવાજી આયા હે.
હા,
બરોબર ને હાથો.
તારે આ બધું ચોક કરવાની જરૂર હતી? પણ તાર ઠોક આવી ગઈ તો હમણાં મરાવી નાખીશ ને હમણાં હમણાં બધું કર્યું તો
અરે
શું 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 પાસે શું કર્યું તમે?
ભુવાજી,
શું વાત ચાલતી તમારે?
ના ના, આપણે હવે મોડ થાય ને.
અરે અરે બેહો ભુવાજી,
પણ હવે શું? હવે અમે મળવા આવ્યા તો મળી ગયા, હવે શું?
બેહો બેહો અરે બેહો બેહો ખરે જી.
ના હવે એમને મોર થાય. ભોપા મારે જવાનું છે
હેડો હવે હેડો.
અચ્છા ભુવાજી, તમારો કોણ છે હજી મારે?
ના, પણ એવું
થોડો કોમ હે
અમારી તૈયારી થઈ ગઈ.
થઈ હેડો ભુવાજી, આપણે આવવાના.
આવું તૈયાર થઈ ગયું ભોપા, તમારે તૈયાર
શું
હેડત કરે હેડત કરે
શું લાવવાનું?
કેમને લઈ જાઓ તમે?
હેડત કરે.
ના ભુવાજી, કોઈ ઘણા નહીં જવાનું
આવવાનું શું છે ભાઈ?
હે
ભુવાજી. ના ના, એ તમે તો તમારા માતા કીડી મકોડા એટલે પટી ગયું. હા
હાલે ભુવાજી.
હેલો, હા આપણે
અરે હું અહીંયા આવ.
ચમ તમે હોય કેમ અમને હેરાન કરો?
ઉભા તો રહો.
હા,
આ ઉભો.
શું છે?
આ શું કર્યું?
આ હળગાવાનો હવે તમારે હેડવાનું માથે હોય.
હે, ચમ એમ
તમે આ કહેતા હતા કે તમારા અગ્નિ માં હેડે ગમે એવા દેવતામાં કહેતા હતા,
પાવળિયા
હા ભોપા, કોક કરવું પડશે હવે.
હલવાયા
હલવાને બોલ્યા. હા, મોટી મોટી વાતો ઠોકી છે.
ભાઈ, આ આવું ન હોય યાર, એમ ના હોય યાર કોઈ.
આ ના એટલે ભાઈ ભુવાજી મારે માતા તારે પોતે નહીં ના એટલે તો
આ તો એ તો માતાજી હેરમો હોય તાર હેડે કોઈ. અત્યારે ચો હેરમો છે? માતાજી હેરમો હોય તાર હેડે, એમને એમ થોડુંક હેડે.
હેડવું પડશે હવે તમારે.
ના, એમ નો હેડે વાત કરો છો કોઈ. એમાં એ માતાજી બાબા
ભુવાજી
હા, ચૂડે લાગે.
એ પણ મારતો મત ને.
મામા હા ભૂવા ભૂવા.
એટલે હું તો મજાક કરતો હતો લ્યા. હું તો આગળ નાટક કરતો, મેં માતા છાટા કદાચ છે.
માતા છે યાર, આવી ચૂડેલી મારા ભોપાને
કીડી મકોડાની માતા ઉતરતી મત, આ પરીક્ષા કરવાની છે.
માં
હા માં
ભોપા ભોપા હાલો અહીંયા, હાલો અહીંયા, હાલો અહીંયા.
પાવળિયા હલવાયા.
ખમા હેડો હેડો હેડો. તને એને મેં આપણી ફીટ કરે મારું તોડી
તારે ચા વખાણ કરવાની જરૂર હતી?
તમારું મોટું નામ રહે. હેડો ભાઈ બોલાવ કિરી માતા, બોલો બોલો. એ ક્યાં ભુવાજી બરાબર તો હા
ભાળવા ગયે ને ભાઈ. આ તારો મોનો શોખ હલવાયા મારા બેટે.
देखा आपने लापरवाही का नतीजा है।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બોલો બોલો.
હવે શું કરવાનું?
હે મારી માતા જેવી છે?
એ હો. હા માતા માતા હાચી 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 માતા.
હા ભાઈ, તમે પરીક્ષા લેવા માંગતો ને? જો માતા હજી હજી.
માતા માફ કરીને આવજો કીડા મકોડાની માતા.
હા
હું આટલા દાડા મજાક સમજતો હતો.
હો માફ કર્યો તું આમાંથી માફ કર્યો તા.
હો હારો.
એ મારા ભુવા, મેં દોઢ હજાર આપી છે ને કે આ મારી તો તે જ આપી છે. તને મારી દોઢ ઉપર ભરોસો છે ને? હા મારી કેટલો ભરોસો છે કે મારી દોઢ હજાર તારા નામની પડી જાય ને કદાચ સો ફૂટનો કૂવો ઊંડો ખાલી હોય અને એમાં એમ કે વામલા પડી જાય ને પડી ન જાવ તો જગતની માલિપા તારી ભક્તિ કરી ન કરી કહેવાય.
હા હવે જે થયું થઈ ગયો હવે મને
હલવાયા ત્યાં તો હવે કોક ઢાઢે ઢાઢે પોતો તો મેલ પોણીનો પગો માથે.
પોતો આવે તો લેવા તો જાવ પછી.
હું અહીંયા ડોલમાં પડ્યા છે વળગા. ઓહો ઓહો, મારા બેટે પગન ખોદા પાડ્યા આપણા. ઓહો ઓહો, મારા બેટે મારે મારા બાપા રે. ઓહો ઓહો
આ સોપડી નીકળી ભુવાજી, સોપડી.
અરે.